તો નમસ્કાર પશુપાલક મિત્રો, આપણે આજે વાત કરવાની છે કે નાના પશુપાલકમાં મિત્રો છે એમના માટે ખાસ વીડિયો છે. એટલે પશુપાલક મિત્રો કે આપણી ગાય અથવા ભેંસ ગમે ત્યાંથી કદાચ તમે વેચાતી લાવો અને કદાચ ગાભણ હોય, એમાં પ્રશ્ન અમુક અમુક ટાઈમે એવા હોય છે કે કોઈને તમે કહી નથી શકતા કે બાકી કોઈને ભૂલ નથી આપી શકતા. કેમ કે અમુક પશુઓમાં એવું હોય છે કે તમે ગાભણ પશુ ઘેર લાયા હોય અને તમે કદાચ 70થી 80 હજારની કદાચ જર્સી ગાય લાવી હોય અને સામેવાળી પાર્ટીએ તમને એમ કીધું હોય કે ભાઈ આ ગાયને 12 લીટર દૂધ છે, પણ તમે ઘેર આવો એટલે કદાચ 5 લીટર હોય તો તમને કેવું થાય અંદરથી? જે નાના પશુપાલક મિત્રો છે અને નવું સ્ટાર્ટ કરવું છે અને કદાચ એક બે ગાય હોય અને ચાલુ કરવા માગતા હોય એમના માટે ખાસ વીડિયો છે. તો પશુપાલક મિત્રો, ક્યારે વસ્તુ તમારી સાથે એવી બની શકે છે, કારણ કે કદાચ તમે 70-75 હજારની ગાય લાવી હોય અને 12 લીટર દૂધ તમને કંઈ ના આલ્યું હોય અને 12 લીટર હોય જ નહીં, તો મિત્રો ખાસ મારું કહેવું તો એવું જ છે કે ખાસ આપણે પશુઓમાં ધ્યાન દેવું, કારણ કે અત્યારે બધું પશુપાલન ઉપર થઈ ગયું છે. એટલે પશુપાલનમાં ગાય કે ભેંસ વ્યવસ્થિત જોઈ અને લેવાની રહે અને કઈ રીતની પશુપાલક મિત્રો લેવાની રહેશે, એટલે તમે વિડીયોની અંદર સંપૂર્ણ બન્યા રહેજો અને વીડિયો પૂરો જોજો મિત્રો, તો તમને પૂરી ખ્યાલ મળી જાય. કારણ કે જે નાના પશુપાલક મિત્રો છે એમના માટે ખાસ વીડિયો છે. એટલે પશુપાલક મિત્રો, આપણે વાત કરો તો કે અહીંથી ને એક જ સમજી લો કે આપણે એક ગમે ત્યાંથી ગાય આપણે લીધી હોય અને જર્સી ગાયમાં અત્યારે સારી ગાયના ભાવ છે 70થી 80 હજાર રૂપિયા, સારા દૂધવાળીના 10થી 12 લીટર દૂધવાળીના. સમજી લો આપણે ગમે ત્યાંથી ગાભણ ગાય લીધી હોય અને ઘેર લાયા હોય અને કદાચ 15 કે 10 દિવસ પછી વિયાણી હોય અને એને દૂધ 12 લીટર કીધું હોય પણ 12 લીટર ન હોય અને છતાંય તમે કદાચ આવી રીતે છેતરાઈ જતા હોય, તો પશુપાલક મિત્રો ખાસ તમારે પશુઓમાં ધ્યાન દેવાની જરૂર છે અને નાની નાની બાબતની અંદર ખબર રાખવાની હોય છે. ક્યારેક ક્યારેક પશુમાં પ્રોબ્લેમ આવી જતો હોય છે, ક્યારેક પશુમાં મેલ નથી પડતો, એના હિસાબે કદાચ દૂધ ઓછું કાઢે છે, ક્યારેક તમારા પૈસા પડી જતા હોય છે. કારણ કે નવા પશુપાલક મિત્રો છે અને નાના છે એમના માટે ખાસ છે, કારણ કે જે મોટા પશુપાલક મિત્રો છે 200-300 ગાયો રાખતા હોય એમને કોઈ પણ ફેર પડવાનો નથી. કારણ કેમ કે એમને તો દૂધનું પ્રોડક્શન વધારે હોય એટલે કદાચ એક બે ગાયથી કાંઈ ફેર પડે નહીં. અને એક બે ગાય સ્ટાર્ટ કરી અને કદાચ એ એમ માગતા હોય, કારણ કે થોડું કામવું છે અને 10 લીટર દૂધ જાતું હોય અને કદાચ 20 લીટર કરવું હોય અને આગા પાછું કરીને ક્યાંથી પૈસા લાયા હોય ક્યારેક પૈસા પડી જતા હોય છે. તો મારું કહેવું અને મારું માનવું તો એવું જ છે કે ગમે ત્યાંથી આપણે પશુ લે અને એની ખાસ ખાતરી હોય તો જ પશુ લેવરાય, કારણ કે આપણે સારી ગાય, ઊંચી અને વ્યવસ્થિત ગાય હોય અને એને આપણને એવો અંદાજો લાગે ભાઈ આનું 10-12 લીટર દૂધ હોય, પણ અમુક પશુ એવા જોવામાં હોય છે કે પૂરતું દૂધ હોતું નથી અને ક્યારેક ક્યારેક વસ્તુ એવી બને છે કે દૂધ ઓછું હોય પણ પશુ સારું તમને દેખાતું હોય, એટલે આપણે ક્યારેક છેતરાઈ જતા હશે. તો પશુપાલક મિત્રો, ખાસ વસ્તુ એ છે કે પશુ ગમે ત્યારે તમે રાખો, કદાચ વધારે દૂધવાળું હોય તો એને વિયાવા દેવાનું અને વિયાયા પછી કમ્પ્લીટ તમે દોઈ અને ઘેર લાવશો તો એમાં તમારે પણ વધારે ફાયદો થાય, કારણ કે જેટલું તમે લાઈવ દોઈ અને લેશો તો એમાં પણ તમને વ્યવસ્થિત સારું જોવા મળશે અને જેટલું દૂધ હશે એટલું તમે કમ્પ્લીટ જોઈને લેશો. અને બીજી વસ્તુ એ છે કે પછી આપણે કોઈનો વાંક ન કાઢી શકીએ, કારણ કે અમુક વસ્તુ એવી થતી હોય છે કે દૂધ તો ગયા વખતમાં સામે પાર્ટી પાસે કદાચ 10 લીટર હોય ને તમે ઘેર લાવો અને કદાચ ગાય વિયાણી હોય તો કદાચ મેલ ન પડ્યો હોય ને તમે કદાચ મેલ પડ્યો હોય ને એમાં પ્રોબ્લેમ થયો હોય તો દૂધ કાપી નાખ્યું હોય, પણ તમારા મનની અંદરથી શંકા દૂર થતી નથી. તો પશુપાલક મિત્રો, ખાસ તમારે જો પૈસા જ ભાગવા હોય ને સારી વ્યવસ્થિત ગાય લેવી હોય તો દૂધવાળી લેવી હોય ને તો વ્યાયા પછી 2થી 3, 3થી 4 ટાઈમ તમારે જર્સી ગાય દોઈને લેવાની રહેશે અને એનું વાછડું કમ્પ્લીટ હોય છોડીને લેવાનું, કારણ કે એનું વાછડું એનું છે કે બીજાનું છે તો પણ તમને ગાય તમે છોડશો, આગા પાછું કરશો તો કમ્પ્લીટ ગાય વઘાડો કરીને એમની વાછડા સામે નજર મારે તો સમજી લેવાનું કે ગાયનું વાછડું છે અને આપણે ક્યારેય છેતરાવાના નથી. એટલે પશુપાલક મિત્રો, ખાસ અમારા જે નાના પશુપાલક મિત્રો છે એમના માટે ખાસ વીડિયો છે, એટલે વિડીયાને એન્ડ કરશું. અને ખાસ મિત્રો કે જ્યાં સુધી તમે ગાય કે અથવા ભેંસ વિયાયેલી લેવાનો પ્રયત્ન રાખજો, કારણ કે તમને મજા આવશે અને ગાભણ પશુ લીધામાં ઘણો ફાયદો કાંઈ છે નહીં. અને હા, પશુપાલક લેશો એમાં તમારે પણ ફાયદો સારો થાય અને ક્યારેય તમે છેતરાશો નહીં. અને પશુપાલક મિત્રો, ખાસ આપણે તમને આપણે ગાયના અને ભેંસોના જે મારામાં ટેલેન્ટ છે અને અમુક જાણકારી તમારા સુધી જે મને ફાવે છે એટલે તમને આપું છું. પ્રશ્ન એવો છે પશુપાલક મિત્રો, અમુક મેં વિડીયોની અંદર તમને જણાવેલું છે કે જે પણ આની અંદરથી યુટ્યુબમાંથી પેમેન્ટ આવશે એ પશુપાલક મિત્રો લાઈવ આપણે ગમે ત્યાં ગૌશાળામાં ગાયોમાં આપવાનું છે. જે પણ પેમેન્ટ આવશે તે પણ આપણે ગાયોને આપવાનું છે. એટલે પશુપાલક મિત્રો, ખાસ અમારો વીડિયો કદાચ બને તો તમારા મિત્રોને તમે શેર કરજો અને અમે પશુપાલક મિત્રો તમને મનોરંજન પણ કરાવે છે અને જે તે થોડા ઘણી માહિતી છે એ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરું છું. એટલે પશુપાલક મિત્રો, તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.